નમસ્કાર ધોરણ સાતના વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર તમારું વિજ્ઞાન વિષયનું પ્રકરણ નંબર નવ છે ગતિ અને સમય, એમનું સંપૂર્ણ એટલે સંપૂર્ણ સ્વાધ્યાયનું સોલ્યુશન આ વિડીયો લેક્ચરમાં જોવાના છીએ. તો ચાલો મિત્રો, શરૂઆત કરીએ આપણે આપણા સ્વાધ્યાયના સોલ્યુશનની. તે પહેલાં એક નાનકડી વાત કરી દઈએ કે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તમને પીડીએફ માટેની લિંક મળી જશે, ત્યાંથી તમે પીડીએફ ડાઉનલોડ કરી શકો છો. તો જોઈએ પ્રશ્ન નંબર પહેલો, નીચે આપેલી ગતિનું સુરેખ ગતિ, વર્તુળમય ગતિ અથવા તો દોલન ગતિમાં વર્ગીકરણ કરો. જેમાં પહેલું, દોડતી વખતે તમારા હાથની ગતિ, તો એમાં આવશે દોલન ગતિ. બીજું, સીધા રસ્તા પર ગાડાને ખેંચી જતા બળદની ગતિ, તો એમાં આવશે સુરેખ ગતિ. ત્રીજું છે ચકડોળમાં બેઠેલા બળદ બાળકની ગતિ, તો એમાં આવશે વર્તુળમય ગતિ. ચીંચવા પર બેઠેલા બાળકની ગતિ, તો એમાં આવશે દોલન ગતિ. પેલો ચીંચવો આવે ને, અહીંયા એક આધાર હશે અને આ બંને બાજુ તમે બાળકોને બેસાડી શકો અને પછી આ બાળક નીચે થશે તો આ બાળક ઉપર જશે, આને ચીંચવો કહેવાય. એની ગતિ થશે દોલન ગતિ. વિદ્યુત ઘંટડીની હથે હથોડીની ગતિ, તો એમાં આવશે દોલન ગતિ. સીધા પુલ પરથી પસાર થતી રેલગાડીની ગતિ, તો એમાં આવશે સુરેખ ગતિ. નીચે આપેલા વિધાનો કથનોમાંથી કયા વિધાનો સાચા નથી? તો એમાં આવશે કે ભાઈ સમયનો મૂળભૂત એકમ સેકન્ડ છે, આ સાચું છે. દરેક પદાર્થ અચળ ઝડપે ગતિ કરે છે, તો આ વિધાન ખોટું છે. બે શહેરો વચ્ચેનું અંતર કિલોમીટરમાં માપવામાં આવે તો આ વિધાન સાચું છે. આપેલા લોલકનો આવર્તકાળ અચળ હોય છે, તો આ વિધાન ખોટું ખોટું છે. પ્રશ્ન નંબર પાંચમો છે, ટ્રેનની ઝડપ મીટર પ્રતિ કલાકમાં મપાય છે, તો આ વિધાન અહીં ખોટું છે, કારણ કે મીટર પ્રતિ સેકન્ડની અંદર માપવામાં આવે કાં તો કિલોમીટર પ્રતિ કલાકમાં માપવામાં આવે છે. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ છે, જે સાદું લોલક વીસ દોલન પૂર્ણ કરવા માટે બત્રીસ સેકન્ડનો સમય લે છે, તો લોલકનો આવર્તકાળ કેટલો હોય? તો વીસ દોલન પૂર્ણ કરવા માટે લાગતો સમય બત્રીસ સેકન્ડ છે, તો એક દોલન પૂર્ણ કરવા માટે લાગતો સમય બત્રીસ સેકન્ડ ભાગ્યા વીસ કરીશું તો આપણને જવાબ મળશે એક પોઈન્ટ છ સેકન્ડ. કેટલો મળશે? એક પોઈન્ટ છ સેકન્ડ. એક દોલન પૂર્ણ કરવા માટે લાગતો સમય બરાબર આવર્તકાળ અને આવર્તકાળ બરાબર જવાબ આવશે એક પોઈન્ટ છ સેકન્ડ. ચોથું છે, બે સ્ટેશન વચ્ચેનું અંતર બસો ચાલીસ કિલોમીટર છે. ટ્રેનને આ અંતર કાપવા માટે ચાર કલાક લાગે છે, તો આ ટ્રેનની ઝડપ તમારે શોધવાની છે. તો કાપેલું અંતર બરાબર બસો ચાલીસ કિલોમીટર, લાગતો સમય બરાબર ચાર કલાક. તો હવે ટ્રેનની ઝડપ કેટલી? તો કાપેલું અંતર છેદમાં લાગતો સમય બરાબર થશે બસો ચાલીસ કિલોમીટર અંતર કાપવા માટે ચાર કલાકનો સમય લાગે તો બસો ચાલીસ ભાગ્યા આપણે ચાર કરીશું તો ચાર છ ચોવીસ, આ મીંડું વધે તો જવાબ આવશે સાઠ, સાઠ કિલોમીટર પ્રતિ કલાક.
પાંચમું, જ્યારે ઘડિયાળમાં સાડા આઠ એ એમનો સમય એટલે કે સવારનો સમય હોય છે ત્યારે કારના ઓડોમીટરનું અવલોકન સત્તાવન હજાર ત્રણસો અને એકવીસ કિલોમીટર દર્શાવે છે. જ્યારે આઠ અને પચાસ એ એમનો સમય થાય એટલે કે વીસ મિનિટનો, કેટલા મિનિટનો? વીસ મિનિટનો સમય થાય ત્યારે કારના ઓડોમીટરનું અવલોકન થઈ જાય છે સત્તાવન હજાર ત્રણસો ને છત્રીસ. આ એકવીસમાંથી કેટલા થઈ ગયા? છત્રીસ. તો કારે કેટલું અંતર કાપ્યું હશે? કારની ઝડપ તે સમયગાળામાં કિલોમીટર પ્રતિ મિનિટ અથવા તો કિલોમીટર પ્રતિ કલાકમાં શોધવાનું છે. તો કારે કાપેલું અંતર અંતિમ વાંચનમાંથી પ્રારંભિક વાંચન દૂર કરીએ તો સત્તાવન હજાર ત્રણસો છત્રીસમાંથી સત્તાવન હજાર ત્રણસો એકવીસ બાદ કરતા પંદર કિલોમીટર આપણને જવાબ મળે છે. કારે લીધેલો સમય છે એ આઠ ને ત્રીસ એએમમાંથી આઠ ને પચાસ બાદ કરતા આપણને વીસ મિનિટનો સમય મળે છે. તો કાપેલું અંતર વીસ કિલોમીટર એના માટે, સોરી પંદર કિલોમીટર એના માટે લીધેલો સમય વીસ મિનિટ હોય તો તમે એને કિલોમીટર પ્રતિ મિનિટમાં આ રીતે દર્શાવી શકો, ત્રણના છેદમાં ચાર. કઈ રીતે દર્શાવી શકો? ત્રણના છેદમાં ચાર. અહીંયા પાંચ પાંચ ઉડી જશે એટલે ત્રણના છેદમાં ચાર જવાબ આવશે. અને જો તમે એનો ત્રણના છેદમાં ચારનો ભાગાકાર કરો તો તમને પોઈન્ટમાં જવાબ મળશે. હવે કારની ઝડપ જોઈએ કિલોમીટર પ્રતિ કલાકમાં તો પંદરના છેદમાં વીસ મિનિટ તો આવે, પણ એને ભાગ્યા સાઠ કરવા પડે. શેના માટે ફેરવવા માટે? તો કે કલાકમાં ફેરવવા માટે. તો પંદર ગુણ્યા જ્યાં છેદમાં સાઠ છે એને આપણે ક્યાં લઈ લઈએ? ઉપર. તો પંદર ગુણ્યા સાઠના છેદમાં વીસ, તો વીસ તેરી સાઠ અને પંદર તરી પિસ્તાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ અહીંયા થશે. છઠ્ઠો દાખલો છે, સલમા સાયકલ પર તેના ઘરથી શાળાએ પંદર મિનિટમાં પહોંચે છે. જો સાયકલની ઝડપ બે મીટર પ્રતિ સેકન્ડ હોય, કેટલી હોય? બે મીટર પ્રતિ સેકન્ડ હોય તો તેના ઘરથી શાળા વચ્ચેનું અંતર. હવે મિનિટમાં સમય આપેલો છે અને ઝડપ તમને સેકન્ડમાં આપેલી છે, તો આ મિનિટને તમારે સેકન્ડમાં ફેરવવી પડે. મિનિટને સેકન્ડમાં ફેરવવા માટે તમારે સાઠથી ગુણાકાર કરવો પડે, તો પંદર ગુણ્યા સાઠ કરો તો તમને જવાબ મળશે નવસો સેકન્ડ. એક સેકન્ડમાં તમારી સાયકલની ગતિ બે મીટર છે, તો નવસો સેકન્ડમાં કેટલી એ તમારે કરવું પડે. તો હવે જુઓ, લીધેલો સમય પંદર મીટર, એને સેકન્ડમાં ફેરવતા નવસો સેકન્ડ જવાબ મળે. સાયકલની ઝડપ બે મીટર પ્રતિ સેકન્ડ. ઘરથી શાળાનું અંતર સલમાએ કાપેલું અંતર બરાબર ઝડપ ગુણ્યા સમય, તો બે મીટર પ્રતિ સેકન્ડ ગુણ્યા નવસો સેકન્ડ, તો જવાબ આવશે અઢારસો મીટર. અઢારસો મીટરને કિલોમીટરમાં ફેરવવા માટે એને હજારથી ભાગવા પડે, મીંડું મીંડું ઉડી જશે, તો અઢારના છેદમાં દસ આવે એટલે આપણું જવાબ થશે એક પોઈન્ટ આઠ કિલોમીટર. તો ઘરથી શાળા વચ્ચેનું અંતર થશે એક પોઈન્ટ આઠ કિલોમીટર. સાતમું છે, નીચે આપેલા કિસ્સાઓમાં અંતર સમયના આલેખનો આકાર દર્શાવવાનો છે. તો પહેલું છે અચળ ઝડપે ગતિ કરતી કાર. તો અચળ ઝડપે ગતિ કરતી કાર અને રોડની બાજુમાં ઊભેલી કાર. તો જો કોઈ પણ કારની ઝડપ અચળ ઝડપ હોય અને અંતર વિરુદ્ધ સમયનો આલેખ તમારે દોરવો હોય તો તે આપણને સુરેખા મળે. શું મળે? સુરેખા. કારણ કે સમયની સાથે એક સરખું અંતર કપાય છે. અને જો તમારી કાર કોઈ પણ અંતર કાપી અને પછી સ્થિર થઈ જાય તો તમને સમાંતર રેખા મળે. કેવી રેખા મળે?
સમાંતર રેખા. કયા અક્ષને સમાંતર? એક્સ અક્ષને સમાંતર રેખા મળશે. માની લો કે કોઈ એક આલેખ દોરેલો છે અને તમે પહેલા કેટલું અંતર કાપી દીધું? તો કે ભાઈ તમે પહેલા અંતર કાપી દીધું ચાલીસ. કેટલું અંતર કાપ્યું? ચાલીસ કિલોમીટરનું. અને પછી તમે થોડા સમય માટે ગાડીને સ્થિર કરી દીધી, તો ચાલીસ પછી તમારી જે લીટી છે એ તમને કેવી મળશે? સમાંતર. કેવી મળશે? સમાંતર. આઠમું, નીચે આપેલા સંબંધો પૈકી કયો સંબંધ સાચો છે? તો ઝડપ બરાબર અંતરના છેદમાં સમય, આ જે સંબંધ છે તે સાચો છે. ઝડપનો મૂળભૂત એકમ કયો છે? મીટર પ્રતિ સેકન્ડ. કિલોમીટર પ્રતિ મિનિટ નથી, મીટર પ્રતિ મિનિટ નથી અને કિલોમીટર પ્રતિ આવર નથી, પણ એસઆઈ એકમ કયો છે? મીટર પ્રતિ સેકન્ડ. દસમો છે, એક કાર પંદર મિનિટ સુધી ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે અને ત્યારબાદ પંદર મિનિટ સુધી સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગતિ કરે છે, તો કારે કાપેલું કુલ અંતર કેટલું થશે? પંદર ને પંદર ત્રીસ મિનિટ સુધી આપણે અંતર કપાવવાનું છે, તો પહેલાં દાખલો આપણે ગણવો પડે. પંદર મિનિટ માટે ચાલીસ કિલોમીટર પ્રતિ કલાક માટે અને પછી સાઠ કિલોમીટર પ્રતિ કલાક માટે, તો આપણને જવાબ મળશે પચીસ કિલોમીટરનું અંતર કાપશે. અગિયારમો દાખલો છે, જો આકૃતિ નવ પોઈન્ટ એક અને નવ પોઈન્ટ બેમાં દર્શાવેલા બે ફોટોગ્રાફ દસ સેકન્ડના સમયગાળે લીધેલા છે, તો આ ફોટોગ્રાફમાં જો સો મીટરના અંતરને એક સેન્ટીમીટર વડે દર્શાવવામાં આવે તો સૌથી વધુ ઝડપી કારની ઝડપ ગણવાની છે. તો વાદળી કારનું બે ફોટોગ્રાફમાં અંતર કાપતા એક સેમી છે, વળી એક સેમી બરાબર સો મીટર સ્કેલ માપ છે. વાદળી કારે કાપેલું અંતર સો મીટર. હવે બે ફોટોગ્રાફ દસ સેકન્ડના સમયગાળે લીધેલા છે, તો વાદળી કારે દસ સેકન્ડમાં કાપેલું અંતર બરાબર સો મીટર, તો વાદળી કારે એક સેકન્ડમાં કાપેલું અંતર બરાબર સો મીટરના છેદમાં દસ સેકન્ડ, એટલે મીંડું મીંડું ઉડી જાય તો દસ મીટર પ્રતિ સેકન્ડ જવાબ મળશે. તો વાદળી રંગની કારની જે ઝડપ છે એ દસ મીટર પ્રતિ સેકન્ડ થશે. ત્યાર પછીની વાત કરીએ તો આકૃતિ નંબર નવ પોઈન્ટ પંદર બે વાહનો એ તથા બી માટે અંતર વિરુદ્ધ સમયનો આલેખ દર્શાવે છે, તો તેમાંથી કયું વાહન વધુ ઝડપથી ગતિ કરે છે? તો બે જુઓ, અંતર વિરુદ્ધ સમયનો આલેખ દર્શાવે છે, એમાં આ જે એ છે એમનો આલેખ ઊંચો જાય છે, જ્યારે બીનો આલેખ સેજ ત્રાસો છે. તો જેનો આલેખ ઊંચો હશે એની ઝડપ વધારે હશે, જેનો આલેખ નીચે હશે એમની ઝડપ ઓછી હશે. વાહન એ વધુ ઝડપથી ગતિ કરે છે કારણ કે એક્સ અક્ષ પર ટી સમય વાહન બી અને વાહન એ કાપેલા અંતર જાણવા ટી સમયગાળાથી વાય અક્ષને સમાંતર રેખા દોરો, તેની ઊંચાઈ વધુ તે વાહન ઝડપી. અહીંયા ખાસ યાદ જ રાખવાનું, જેની ઊંચાઈ વધારે હોય જે આલેખની એની ઝડપ વધારે હશે. તેરમો છે, ટ્રકની ગતિ માટે આપેલા અંતર વિરુદ્ધ સમયના આલેખોમાંથી કયો આલેખ દર્શાવે છે કે ટ્રકની ઝડપ અચળ નથી? તો આ અચળ નથી એવી ઝડપ દર્શાવતો ત્રીજો આલેખ છે. તો ત્રીજો જે વક્ર રેખા છે તે અચળ ઝડપ દર્શાવતો નથી. આ અચળ ઝડપ દર્શાવે, સુરેખા મળે એટલે અહીંયા પણ સુરેખા મળે છે તો અચળ ઝડપ દર્શાવશે, અને અહીંયા તો ગાડી સ્થિર દર્શાવે છે. શું દર્શાવે? સ્થિર. તો આ હતું મિત્રો સંપૂર્ણ એટલે સંપૂર્ણ આપણા સ્વાધ્યાયનું સોલ્યુશન. ફરી મળીશું આવા જ એક સ્વાધ્યાય સોલ્યુશન સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.